જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે તમને શીતળા સાતમની બધાને શુભકામના. જો અત્યારે વાડી આવી ગયો છું તે માર્ગ અત્યારે જો આટલું પાણી, કેમ કે સવારે 5 વાગ્યાનો વરસાદ ચાલુ હતો ધોમ ધોકાર, એટલે જો આ નદી આવી ગઈ છે. આ અમારે વાડીએ જવાનો માર્ગ જ છે એક રીતનો, એટલે આ નદીમાંથી જ જવાનું છે, એટલે બહુ નથી આવ્યું, પણ આટલી એટલી ત્યાં નદી આવી ગઈ છે. જો તમે જો આ પાણી જાય છે આ બધું જોઈ લ્યો. આ અમારો વાડીનો માર્ગ છે, નદીની અંદર જ છે. જો આટલું પાણી આવી ગયું છે આમાં. જો અમારે વાડી બાજુના કેમ ડેમડા છે, એ ડેમડા હવે છલકાઈ ગયા છે. જુઓ આટલી નદી આવેલી જઈશ. જો આ પાણી, જો આટલું પાણી અત્યારે આવેલું જઈશ. જુઓ, ના ના,
આ છે અમારે શીતળા સાતમ અને ટાઢા માથે તૂટી પડ્યા.
અહીંયા.
આજની મમ્મી, અબા,
ખાટલો છે, પંખો છે.
અમાર મમ્મી,
બે શેઠે આપ્યા.
આ ગીતુ પુઈ,
હજી એક લેતો હોય છે ભાઈ.
મારા મોટા બા,
આ ઓલામાં સાય હારી નહીં હે, ઓલી સાય બગડી કે બગડી ગઈ.
હર્ષા દીદી, પાર્થભાઈ, મોટા બા ધ્રુવી, હિત, તૃષા, રસલી ભુઈ, તન્વી,
ઓલું આવડું લાલ ખોખું ન આવે સોડા બરફ મૂકવાનું, ઓલું થર્મોકોલ નહીં, પ્લાસ્ટિક ફાઈબર એવું ખોખું હતું, બે દીધા.
સ્મિત.
તો જો મારા મામા અત્યારે દહીં ઉપર તૂટી પડ્યા છે.
તારા રામ નામની ચોપડી.
મોઢું નથી આવતું. બોલો.
લે, આ મારી બેન છે, હું કામીને આવી ગઈ છું.
આ મારી બેન છે. જવો અત્યારે બધા ફેમિલી જમી છે. અલે ભાઈ તગડ, અલે ભાઈ તગડ.
અરે ફોટા ફોટા એરું ફોટા ઉતારમાં.
હી હી. જો અહીંયા બા ઉતરે છે પગથિયા આવડા મોટા આપ્યા પણ ઉતરતા નથી.
એક વાત કહું તમને, ઉભા રહ્યો, દેખાડું. લાઈક કરો, શેર કરો અને શક્કરપારા કરો. આ મંડળી જાય છે, મંડળી.
હાલો કરો વોટપોટ.
જો આ મંડળી.
અત્યારે બાબરા આવી ગયા, 5 વાગી જશે. જો દેખો અતુલ.
નહીં. નહીં, નાયર નથી અને બાબરા. હું ને ભીખો અને જીતો.
દેખાય કરી ચાલુ ખાવાનું.
હરકા દેવી સ્પેશિયલ.
સ્પેશિયલ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
અને સાતમ આઠમના શક્કરપારા કરવાનું તો ભૂલતા જ નહીં.